નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ભ્રષ્ટાચારની. ભ્રષ્ટાચાર એટલી બધી માત્રામાં ફૂલી ફાળ્યો છે તે અંકલેશ્વરમાં નજરે પડે છે. છેલ્લા બે મહિના પહેલાં જ આ ઓએનજીસીનો બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો રીપેરિંગ કરીને. મારા સાથી મિત્ર તમને બતાવશે કે આ બે મહિનાની અંદર જો એની ઉપર એટલી બધી તિરાડ પડી ગઈ છે કે શું આ એની ઉપર એક એવું મટીરિયલ વાપરવામાં આવ્યું છે કે એ બે મહિનાની અંદર આટલી બધી તિરાડ પડી જાય છે. શું આવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર તંત્ર કોઈ કાયદેસર કાર્યવાહી, શિક્ષાત્મક પગલાં ભરશે કે પછી જાહેર જનતાને આ વેઠવાનો વારો આવશે? કોઈ મોટી હોનારત બની જાય તો એને જવાબદાર કોણ? હલકી ગુણ ગુણવત્તાવાળું આ મટીરિયલ નજર સમક્ષ દેખાય છે કે આટલી મોટી તિરાડ જો પડી જતી હોય તો પુલ ક્યારે બી ધરાશી થઈ જાય એનું કોઈ નક્કી નહીં. અને જો કોઈ મોટી માત્રામાં જાનહાની થઈ જાય તો એનો જવાબદાર કોણ? બસ મોટી જાનહાની બન્યા પછી દસ પંદર દિવસ જોવામાં આવે છે અને બધી પબ્લિક બધું ભૂલી જાય છે. એ તો દર વર્ષે આપણે જોઈએ છીએ, આટલો મોટો નવો બ્રિજ બનેલો છે, બે મહિનામાં જો આવી તિરાડ પડી જતી હોય તો શું કામ કર્યું? હલકી ગુણવત્તાવાળું આ કામ દેખાઈ રહ્યું છે બધાની નજરમાં. તો શું તંત્ર, ભ્રષ્ટ અધિકારી હોય કે જે બી કોન્ટ્રાક્ટર ઉપર કોઈ યોગ્ય પગલાં ભરશે કે પછી આંખ આડા કાન કરીને જોયા જશે? Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.